અને આ પેલાના પતંગ એ બે જો છે, હા, એને અલગ રાખું. એટલે શી કે આવા છે કે નહીં? મારા તો હું કિન્ને બાંધી સગાવું. પતંગ તો સારો હાથમાં આવ્યો. બધા પેલા ચેક કરી લઉં કે. અલ્યા તારી, લે હું તો જોઈને પતંગ લાવ્યો તો સારું હતું. આ પતંગ તો ભઈ ગયો છે, ખાપ જ ભઈ દીધે નાખી. 5 રૂપિયા નુકસાન જ્યું. અલે તારી, અલે લે જબરજસ્ત લોસા માર્યા છે. હું વળી કીધું એક પતંગ ભઈ ગયેલો છે. આ તો આ 1 2 3 ને આ 4 ને તે પતંગ તો ફાટી ગયેલા વાને આલ્યા 4 તો. પણ મને કોને એટલે હોય એમાં આરે જોવા નતો દેતો પતંગ. કેમ કે હું જોવો જ નતો, હારા હારા લ્યો. પણ હવે હાલ સગાવા નહીં, પેલા એના પહાણ જવું અને આ પતંગ પાછા લેવું અને બીજા લેતા આવું. આ હમુદા ફાટી જાય, આ શું કરવાનું? આમ પૈસા લઈ ગયો છે પાછો. આ બધા લઈને જવા દે. અરે હાથા છે ને એટલા રહેવા જો, હંગાથી તો લઈ જ જવું તોય. મને બકાવા જ આવ્યો, પણ હા ખા હું આવું છું પાછું. એટલે હું વળી કીધું છે મારે જોવા નહીં દેતો, પણ મને ખબર ન કઈ ના ચેક કરો.
એ ચલા પતંગ પતંગ. આ તો પતંગ લઈને પાછા આવ્યો છે. અમે વખાણા તો તાને કે.
પતંગ ગમી ગયા, જોરદાર પતંગ લાવ્યો તું.
હા બોલે ત્યાંથી હાલો.
પતંગ લેવાના નહીં, મારી વાત પર.
હા,
આ વખત પતંગ હું તને હાલવાનો છું ને તારે મને પૈસા હાલવાના, બરોબર?
એટલે તું કોઈ
હા, આ પતંગ જોજે તું. મોય બે પતંગ આધા છે અને આ બીજા બધા પાકી ગયેલા પતંગ છે. શું કરવાના લે? હું તો કીધું જઈને સગાવ, હું સગાવ. આ જોજે તું, હું તને બતાવી દઉં છે. એ આ એક આ પતંગ આજો છે અને આ પતંગ છે લે, આ પતંગ છે.
અલે તો ભાઈ અમારે જથ્થાબંધમાં લાવવાના એટલે અમે હું જોવા.
અલ્યા જથ્થાબંધ મોય પણ આવું તો ના આવે કે ખાઈ.
અને એ લાવશો જે પતંગ, આ પતંગ છે લે. મારી વાત ખબર, મારા પતંગ નહીં લેવા, મારા પૈસા પાછા લે.
ઓ ધંધો કરવા બેઠો પણ ધંધો આવડો હેડે છે. અમુક વખત
લે.
રવા દે ભાઈ, અમુક
અલ્યા રવા નહીં દેવાનું ભાઈ, પૈસાની પતંગ લીધા ને આવા પતંગ આવું
બીજા બતાવું પણ.
ના, બીજા પતંગ મારા જોતા જ નહીં. લાય પૈસા લાવજે તો, એ તો અમે બીજી દુકાનથી લાવશું.
ઓ અમે ધંધો કરવા બેઠા છે, ધંધો આવડો હેડ્યો છે. ના હોય તો આરા હેઠળ મેં કીધો નકો પાડી તો બીજા વળી. અમો આરે એકલો આવે પણ પૈસા તો આલ્યા પણ બીજા ના આવતા ને કે.
ખરેખર પતંગ ને મસ્ત મસ્ત પતંગ હાથમાં આવ્યા છે. એ પીળિયું કપાય ભાઈ. ફૂલ દોરીમ જીવ ના હોય ને તો ફટાફટ હું એ કાપું. લે, જૂનો પતંગ હાથમાં આવી જવું વળી. જથ્થાબંધ વાળી એકાદો હોય. ઓ તારી, એટલે જથ્થાબંધમાં મને ફાટેલા પતંગ તો નહીં હાલ દીધા. આ સેલો ટેપ મારેલા ને ત્રણ પતંગ તો ફેલ નીકળ્યા છે. કાપવું કે બદલાવા જવું. ત્રણ પતંગ તો મારા 9 પતંગને કાપી નાખે, બદલાવું પડશે. એટલે આને ભૂલમાં આવી ગયેલા પતંગ લાગે. પણ પાછું જા દેજે, ફિરકીઓ પડી, ફટાફટ લઈને જવું બસ ચગાવું.
એ ચલો પતંગ પતંગ.
એટલે તું પતંગ વેચે છે લે?
અલે તારે આ બધા હેડે આવે છે વાયકન તો.
ઉભો રહો. એટલે તું આ પતંગ વેચે છે, શું કરીશ લે?
ના, હું તો ભજન કરું છું વાયકન.
હા તે ભજન કરો ને તો એકલા ભજન કરો, બધો ના ભજન કરાવો.
કેમ?
પતંગ હું હાલે એટલે તીએ એટલે મને બકાવું તું. આ એક, આ બે, ત્રણ ના ચાર. આયા આ જો, આ ફાટી ગયેલો. અને આ જો ખાલી, આ પતંગ જો તું ખાલી. આ ઢઢામાં કોઈ નહીં છે ને આ બધા તૂટી ગયેલા પતંગ આલ્યા છે.
એટલે તારે શું કરવાનું છે ભાઈ?
બીજા લેવાના તો શું કરવાનું તો?
અરે બીજા ના મર.
કેમ?
અમુ તમે ઘેરથી ભાઈ નાખીને આવો છો ને વાયકન બદલાવા આવો છો, કોઈ ખબર પડે છે? એટલે ભાઈ મારે શું કરવાનું છે?
અલ્યા એટલે હું અમે કોઈ ફાડી નાખીને ભાગીને લઈને આવ્યા છીએ પતંગ એમ?
તો હોત તો તાનો હું તો અહીંથી કમ્પ્લીટ આલ્યા તા પતંગ. અને તારા જેવો હમણાં પેલો આવીને જો પાછો એ કોક ભાઈ હતો.
કોણ આવ્યું તું?
એટલે તો એનો મતલબ કે તું જો, તું છે ને ભાગી ગયેલા, ફાટી ગયેલા, બધા તૂટી ગયેલા પતંગ વેચે છે અને અમારું નામ પાડે છે. એ ભાઈ એમને નહીં આવ્યો હોય.
આ જોજે, આ પતંગ ફાટી ગયેલા છે. આ જોજે, આ જોજે. હા,
અને મારી વાત સાંભળ, મને જાણે ખબર પડી કહું કે તું, હું આ જોતો હતો ને ત્યાંથી ના જોવા દીધું એટલે મને ખબર પડી ગઈ કે આર્યો છે ને મેં ફાટી ગયેલા પતંગ ભેગા કરેલા તો નહીં.
અરે જોકત એટલે ઉભો રહો, બતાવજો. હા જો પતંગ ફાટી ગયેલા છે. આ જોજે, આ જોજે.
પણ મારે આ આવું છે.
અલે એ તો ભાઈ જથ્થાબંધમાં લાવવાના હોય એટલે એવા આવું પણ
અરે પણ અમે જથ્થાબંધ નહીં લીધા,
તે લ્યો, અમે જો ના પાડી
પણ અમારે છૂટા લેવા, છૂટક લેવા. લે આ 1 2 3 4 પતંગ નવા હાલ દે હેડ. લે પૈસા નહીં, પતંગ હાલ, પૈસા નહીં લેવા.
નહીં પૈસામાં પાત પતંગ જ થઈ રહ્યા મારે હું ભાઈ લે લઈ જા સગાવજી.
એટલે આવું તો ના હોય જોઈએ. હા તો કોમ કર, લે આયો પતંગ નહીં લેવા અને પેલા 30-40 રૂપિયા પાછા લાય.
તે હું કરું ઘણા 40 રૂપિયા.
આલે સર.
આ પેલા બે પતંગ તો કમ્પ્લીટ છે.
હા તે ઈના ના હાલતો ભાઈ, હાલ લે એરા પતંગ મેં કીધું બે અને 30 રૂપિયા લાય.
30 રૂપિયા નહીં, 20 રૂપિયા લેવા તો અલ્યા જા ને ભાઈ યાર.
20 ના લે.
વાહ ભાઈ વાહ, ગરાકી જોમી ભાઈ તાર તો.
અરે એમ તો પતંગ લઈ લીધો જો.
ઓહો ભાઈ, અમે તો વખાત છે પાછા. અલ્યા જા ને લે, આ ફીર ને કરાં કરજે જે.
અલ્યા પણ અલ્યા એ ભાઈ તમે એવું કરવા આવ્યા છો?
લે મારી વાત સાંભળ, જે આ રીતના બધા પતંગ હું એકદમ લઈને ગયો સગા, બરોબર?
ઓય
વાદળી પતંગ તો બધા કમ્પ્લીટ હતા, પણ બીજો નવો જથ્થો ખોલ્યો ને આ એનો કમ્પ્લીટ નીકળ્યો.
હા,
અને આમ તો ઠોડું જ નતું લે. આ તો જે આ ઠોડું પડી ગયેલું બધા, આ સેલો ટેપ મારેલું, આ જોજે, આ છો એટલે આ કોઈ ચાર છે લે, ઉધેવાઈ શકું પતંગ જોજે.
પેલા ફાટી જેલા પતંગ ભર્યા હતા તે હું કહું ભેગા જતા રે વેસાઈ જાય, પણ આ તો એ પાછા આયા, પેલા નવાય નહીં વેસાતા. મારો કરો
એટલે ભાઈ તું બકાવ. હવે આ યુવાને એમ કહે કે તમે ઘેર જઈને ભોઈ નાખીને ફાડી નાખીને તમે પતંગ પાછા લાવી કે.
પણ તું જા અકલે યાર.
ના નહીં જવું મારે, નહીં જવું, જાય યુવાન કે.
લે ભાઈ, જો મારી વાત સાંભળ, જો તું તો અન્ય કહું છું સાંભળ, આપણા પતંગ રે ને
હા એમ નહીં ભાઈ, હું બતાવું તો ખાલી મારા પતંગ બતાવું. અને હું પતંગ આલ્યા છે
આ ફરી લે, કોઈ ચાર નહીં હોય.
અલ્યા નહીં બતાવા જરા રવા દે
ના હું બતાવું કેવા પતંગ આલ્યા તો. અને આ પતંગ જોજો અને આ પતંગ યા
અલે એ તો ડિઝાઇન છે એવી લે.
તાને ભાઈ, આવવાને ખબર જ પડતી નહીં હમુરદી.
અલે હમણાં એક મેલો ને તો આણી તો હમણાં દુકાન ને બુકાન બંધ કરીને નાહી જઈએ ઘેર હવે.
આ ડિઝાઇન છે પણ ચોકન સગાવાની લે, ડિઝાઇન તો હોવા રહી લે સગાય.
આ ડિઝાઇન છે લે, લે સગન બતાય. અલે મારી વાત સાંભળ, અરે પોરના પતંગ કાઢ્યા છે બધા ને મારા ચાર વગરના પતંગ આલે. આ તો હાલ તો થક્કો મી અહીંથી ઉતારે તો ને એટલે.
એમાં અહીંથી પતંગ નહીં હાલતો આયરો. મેં કીધું આયરે હાલ એટલે ના કેવો મય હાલું.
એટલે અરે નવા છે લે, એટલા ના કાઢે. આ તો આ બધા વાદળી પતંગ એ બધા નવા હતા.
અમુક કરું મારતો.
25 નો ધક્કો મને 20માં આલે લે.
આ મને વાને ધક્કો આલ્યો તું પાછો.
અને 20માં આલે એમાં આ જો એક આ પતંગ આ માપનો છે અને આ થોડો આ તો ત્રણ પતંગ તો ફેલ નીકળે, એવું કરવાનું લે.
તે હું એ પાછા લઈને આવ્યો, તું લાય લે હેડ પતંગ.
મારા બધા પૈસા પાછા લાઈટ નહીં, થક્કોય નવો નહીં લેવો કઈ. 50 નોટ લાઈટ ફટાફટ.
પણ ભાઈ બીજા પતંગ
બીજા નહીં લેવા લે, તારી દુકાનથી કોઈ જોવા જ નહીં મારે.
માં તો ભાઈ મારા તો આરા પતંગ લઈ જઉં અને આરા પાછા આલ દઉં.
મારી વાત ખબર, એ પતંગ પાછા લે ને તાર પૈસા પાછા લે. ગામમાં ઘણી દુકાન જ લે, ઈ કણ નવા નવા પતંગ સીધી લેવાના, કોઈથી નહીં લેવાના, એટલે એને ખબર પડે. લાય 50 not light.
લે હવે વાત સાચી છે, હું તો આ પતંગ લઈ જાઉં, એ પૈસા લાય લે તું હેડ.
એટલે લઈ જા ભાઈ,
ના મેળાવે અમુ જો આ ભાઈ ના આવ્યા તો લઈ જત, પણ અમે ભાઈએ કીધું એટલે મને અમે ખબર પડી ગઈ.
એ આ રીતના છેતર જો ને લે, તો આ બધું રે ને હળગાઈ દેવું પડી છે પછી, એ કઈ પતંગ નહીં વેચાય.
લાય તું પૈસા લાય 40 રૂપિયા.
30 રૂપિયા લઈ જજો. જોજો ભાઈ, આ મને સમજાવે છે
અલ્યા પણ જેટલા હાલે પાછા હાલ દે તું નકમ.
એ તું સમજાય નહીં લે, ખબર છે શેરડીથી બે પતંગ લેવા આવ્યો તું પાછા પેલા 30 આલે, પેલા 30 રૂપિયા લે એટલે પેલા પતંગ લઈ ગયો.
કોકન ભાઈ.
ફેરીથી બે પતંગ લીધા ના 10 રૂપિયા લે એટલે 40 રૂપિયા ત્યાં લાય લાય 30 રૂપિયા.
ભાઈ 30 રૂપિયા પર અને 50 10 રૂપિયા તો જ્યાં અમુક કરવાનું.
તારા મને ભેગા ભેગા પતંગ વેચાઈ જશે. પણ આવું થયું જો પેલો ભાઈ પાછો લઈને આવ્યો પતંગ, હું એ લઈને આવ્યો, ધંધો થયો કજો. એટલે કોકનો હારા પતંગ હાલે ને તો બે ગ્રાહક વધારે આવે ને તારો ધંધો જોમ. અને આવું કરે ને તો બધું ભેળાઈ જશે. પતંગ વેચવાની દુકાન બનાવી છે.
લે આ મુવારી કે જતા રહ્યો બધા પતંગ, પણ હું જોય આ તો રહી રહીને પાછા આયા. અને શેવટના પેલો ભાઈ તો 50 રૂપિયા લઈ ગયો, 40 રૂપિયા પતંગ લઈ ગયો તો હું કરવાનું મારે?